टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કેટલીક ઘટનાઓ એવી હોય છે કે તે રહસ્યમય બની જાય છે, તેનો ભેદ ઉકેલવો મુશ્કેલ થઈ પડે છે. આવી જ એક ઘટના સુરતમાં બની. સુરતમાં પતિ, પત્ની અને બાળક ત્રણેયનું મોત થયું, પરંતુ આ મોત કોઈ દુર્ઘટનામાં થયું કે પછી તેમણે પોતે જીવન ટૂંકાવ્યું તેને લઈ રહસ્ય ઘેરાયું છે. આખરે શું છે આખી ઘટના, તેની વિગતવાર વાત કરીએ. સુરત શહેરના લાલગેટ વિસ્તારની આ ઘટના છે, જ્યાં આવેલી સોય શેરીમાં એક મુસ્લિમ પરિવારમાં પતિ, પત્ની અને બાળક ત્રણેયના મોત થયા. ત્રણેયની લાશ ઘરના અલગ અલગ રૂમમાંથી મળી આવી. પહેલા એવા અહેવાલ આવ્યા કે ત્રણેય સામૂહિક જીવન ટૂંકાવ્યું છે, પરંતુ ઘટનાના થોડા કલાકોમાં જ ત્રણેયના મોતનું રહસ્ય વધુ ઘેરું બન્યું. તેનું કારણ છે ઘરમાં લાગેલા AC અને ગીઝર. ઘટનાની જાણ થતાં જ સ્થળ પર સગા સંબંધીઓ સહિત પોલીસની ટીમ પહોંચી. પોલીસની પ્રાથમિક તપાસમાં એવું તારણ સામે આવ્યું કે સાંભળીને તમે પણ ચોંકી જશો. તપાસમાં સામે આવ્યું કે AC અને ગીઝરના ગેસ લીકેજના કારણે ગુંગળામણ થવાથી ત્રણેયના મોત થયા. હકીકતમાં કયા કારણોસર ત્રણેયના મોત થયા તેને લઈ પોલીસ હજુ તપાસ કરી રહી છે, પરંતુ આ ઘટનાના પગલે સગા સંબંધીઓ પણ ચોંકી ઉઠ્યા છે. મળતી માહિતી પ્રમાણે છત્રીસ વર્ષીય ફૈઝ અહેમદ, બત્રીસ વર્ષીય મુબીના અહેમદ અને તેર વર્ષીય પુત્ર નુમાન અહેમદ ચાર દિવસ પહેલા જ સાઉદીની યાત્રા કરીને પરત આવ્યો હતો. ફૈઝ અહેમદ કેમિકલના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. આ મામલે પોલીસ શું કહી રહી છે તે સાંભળો.
जो प्रोबेबिलिटी हमें पता लग रही है वो गैस लीकेज हो सकता है, क्योंकि इनके घर में जो भी AC और जो गीज़र लगा हुआ है वो कॉमन एरिया में लगा हुआ था और जब हम रूम में एंटर भी किए थोड़ा सा एरिया में सफोकेशन था। तो मेरी फॉरेंसिक एक्सपर्ट से भी बात हुई है, तो this is the primary reason जो अब तक इन्वेस्टिगेशन पता लगा है। सेकेंडरी और एक रीज़न ये भी हो सकता है कि food poisoning, but food poisoning का हमने जो एक्सपर्ट से बात की है कि जो सिम्टम्स और जो बॉडी पे हमें पैचेस दिखाई दे रहे हैं वो फूड पॉइजनिंग के फर्स्ट गो में नहीं है, तो गैस लीकेज ही अभी तक जो हमारे सामने है वो रीजनिंग हो सकती है। हमने जितने भी रिलेटेड आर्टिकल्स हैं उनके एविडेंसेस हैं, जैसे कि ब्लड सैंपल हो गए, डेड बॉडीज़ होगी, तो सारा हम आगे एक्सपर्ट्स को भेजेंगे एंड हम जो एग्जैक्ट रीज़न ऑफ डेथ है वो जल्द से जल्द जानने की कोशिश करेंगे और आपको अपडेट कर देंगे।
પોલીસનો દાવો છે કે જ્યારે ટીમ પહોંચી ત્યારે ત્રણેયના મોતને છ થી સાત કલાક વીતી ચૂક્યા હતા. પોલીસને અગિયાર વાગ્યાની આસપાસ જાણ થઈ હતી. તેનો મતલબ કે ત્રણેયના મોત સવારે પાંચ વાગ્યાની આસપાસ થયા હોઈ શકે છે. મળતી માહિતી પ્રમાણે મૃત બાળકના કાકા તેને શાળાએ લઈ જવા માટે આવ્યા હતા. તેમણે દરવાજો ખખડાવ્યો, પરંતુ લાંબા સમય સુધી કોઈ બહાર ન આવતા આખરે તેમણે દરવાજો તોડી નાખ્યો. દરવાજો તોડીને જોતા જ તેમના હોશ ઉડી ગયા, કારણ કે ત્રણેયના મૃતદેહ અલગ અલગ રૂમમાં હતા. તેમના મોઢામાંથી ફીણ નીકળી ગયું હતું.
જો AC અને ગીઝરના ગેસ લીકેજના કારણે આ ઘટના બની હોય તો આ બનાવ સૌના માટે ચેતવણી સમાન છે, કારણ કે તમારી એક ભૂલ તમને મોતની ઊંઘ સુવડાવી શકે છે. આવી ઘટના ન બને તે માટે તમારે શું ધ્યાન રાખવું જોઈએ તે પણ જાણી લો. ગીઝર અને એસી દર વર્ષે ટેકનિશિયન પાસે જ સર્વિસ કરાવો. જો નવું એસી ખરીદતા હો તો કોપર કંડક્ટરવાળું જ ખરીદો, કારણ કે એલ્યુમિનિયમ કરતાં કોપરમાં કાટ ઓછો લાગે છે અને લીક થવાની શક્યતા ઓછી રહે છે. એસી અને ગીઝરનું ઇન્સ્ટોલેશન કંપનીના ટેકનિશિયન પાસેથી જ કરાવો, કારણ કે એંસી ટકા કેસમાં ખોટું ઇન્સ્ટોલેશન ગેસ લીકેજનું કારણ બને છે. આઉટડોર યુનિટને છાંયડાવાળી જગ્યા પર રાખો. જો શિયાળામાં એસીનો ઉપયોગ ન કરતા હો તો આઉટડોર અને ઇન્ડોર બંને યુનિટને કવર કરી દો. જો એસી ઓછી ઠંડક આપે, અવાજ વધારે આવે અથવા બરફ જામતો હોય તો તરત જ ચેક કરાવો. બાથરૂમમાં અંદરની સાઈડ ગીઝર લગાવ્યું હોય તો તે એક્ઝોસ્ટ ફેન પણ લગાડવો જરૂરી છે. બાથરૂમની બારી ખુલ્લી રાખો, જેથી બારીમાંથી ગેસ નીકળી જાય. ગીઝર ચાલુ હોય ત્યારે બાથરૂમમાં લાંબો સમય ન રહો. જો ગેસની ગંધ આવે તો ગેસનો મુખ્ય વાલ્વ બંધ કરી દો. ત્યારબાદ બારી બારણા ખોલી દો. યાદ રાખો કે આવા સમયે ક્યારે લાઇટ ઓન ન કરવી, દીવાસળી કે લાઇટર પણ ન સળગાવવા, કેમ કે તમારી નાની ભૂલ તમારી જિંદગી ખતમ કરી શકે છે. એટલે આવા સમયે ગભરાયા વિના શાંતિથી વિચારીને કામ લેશો તો તમે આવી મુશ્કેલીમાંથી બચી શકો છો અને બીજાને પણ બચાવી શકો છો.